મિત્રો, આ ગાડીમાં છે ને પાટા નથી આવતા. હવે જો એટલે શું આવે, જો પાટા કાઢી નાખ્યા. હા, તેથી હાલે ને એનો ટાંકો છે. આમાં છે ને ડીઝલ બીઝલ કાંઈ ના આવે. એકલા પાટા આવે અહીંયા, બાકી ઓલામાં તો લિફ્ટમાં નથી આવતા. એનજીથી હાલે ભાઈ. આપણે છે ને આ ટાયર નાખવાનું છે, જોઈ શકો છો, અગિયારસો વીસનું છે, જે આપણે બનાવે છે. મેપમાં તમને બતાવું છું, કેમ કે આગળથી છે ને જે રસ્તો પડશે અહીંથી મીનાવાડા જવાનો બે કિલોમીટરનો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? થાય કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક છે દિલથી. મિત્રો, અત્યારે છે ને આપણે બ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કર્યો જોવો છો, કંપનીમાંથી સ્ટાર્ટ કર્યો છે. કેમ કે આ નર્મદા કંપની છે, તો કે જાફરાબાદની બાજુમાં આવેલી છે. આપણે અહીંથી કોલસો છે ને ભરીને જવાનું છે સુરત સાઈડ, તો કે અહીંથી ઓલમોસ્ટ છસો કિલોમીટરની ઉપર થાય છે. તો કે અહીંથી ભરીને જવાનું છે જાફરાબાદ, આપણા ગામની બાજુમાં જ છે, મિતિયાની બાજુમાં જ કંપની આવેલી છે બાબરકોટ. તો કે આ કોલસો છે ને આપણે પહેલા ખાલી કરેલો છે અહીંયા, હવે એ જ કોલસો પાછો આપણે અહીંથી ભરીને ત્યાં લઈ જવાનો છે, છસો કિલોમીટર દૂર લઈ જવાનો છે. જોઈએ છે, ભરીએ છીએ ને આ તમને નવા લોકેશનમાં છે અને આજની સફર કેવી રહેશે એ પણ તમને બતાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમારા આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગાડી ભરીને કાંટો કરવા જઈ છે, આ ક્લીન કરશે તો હું તમને બતાવું. ને આ બધી આની સિમેન્ટ બધી, આ બધું યુઝ થાય છે, આમાં સિમેન્ટ બને છે, આને નાખી બધી. અને જટી છે ને ભાઈ દરિયાની કિનારે છે, હાવ અંદર છે. પ્લાન્ટ તમને બતાવી દઉં, સિમેન્ટ પ્લાન્ટ છે. હવે આપણો છે ને કાંટો અહીંયા છે બાજુમાં જ, ત્યાં કાંટો કરવાનો છે. આ છે ને મોબાઈલ અલાઉડ નથી, એટલે ધ્યાન રાખવી પડે, કેમ કે કંપનીમાં તો મોબાઈલ યુઝ હોય કરવા દેતા જ નથી, એટલે ધ્યાન રાખવી પડે. છે ને કાંટો અહીંયા છે, છે ને દરિયાના કિનારે છે, જો તમે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છે ને ગાડી બાડી ભરીને કમ્પ્લીટ કરીને બધી રાખી દીધી છે અહીંયા. અહીંયા છે ને તાલપત્રી ઢાંકવાનું હોય છે ને, તાલપત્રી પણ ઢાંકી દીધી, ગેટની સામે રાખી દીધી ગાડી. ને અત્યારે વાગી જશે આપણે સાડા ચાર, જો કે આપણે દસ વાગ્યાના અંદર આવ્યા હતા, કેમ કે આજે ટપાલ જ નથી બનતી, બહુ મોડું થઈ ગયું છે. ને આપણે હારે આવવાના છે ત્રણ ગાડી છે, એક અહીં બાજુમાં પડી છે અને ઓલી બાજુ પડી છે, ત્રણ ગાડી આવવાની છે. ગાડી મતલબમાં જે અંદર ભરવામાં ઘણી છે, પણ અમારે ત્રણ ગાડી છે હારે રહેવાની છે. બાકી તો જો અહીંથી ટપાલ આપે ને પછી આપણે બહાર નીકળવાનું છે ગેટની. પછી તો આપણે અહીંથી જવાનું છે ટાયર બદલાવા, જો કે ઇન્દોડા ટાયર બદલાવાના છે, એ પણ તમને બતાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ બતાવતો રહીશ બધું. અત્યારે છે ને આપણે પાર્કિંગમાં આવી ગયા છે, તો કે ગાડી બહાર કાઢી લીધી છે. પાર્કિંગમાં રાખીને હજી ગાડીઓમાં સીલ મારવાના છે, સીલનું એવું કરવાનું છે હજી.
ફાઇનલી મિત્રો, તો અત્યારે આપણે નાડા બાડા બાંધી કમ્પ્લીટ કરી નાખ્યું છે. આવી રીતે કંઈક સીલ મારવાનો હોય છે. જો બધી બાજુ આવી રીતે સીલ મારેલા છે. આમાં હું તાલપત્રી નાખી હતી, નેટ નાખી લીધી તો કાઢીને પાછી તાલપત્રી નાખવાનું થયું. કરતી કરજો આવી રીતે હાવ કમ્પ્લીટ કરી દીધી છે. બધી બસ સીલ મારેલા છે, કેમ કે અહીંથી બહુ જવાનું છે. ચૌદ સીલ મારેલા છે, કઈ ખુલે જ નહીં. જો આવી રીતે છે. પાછું સાત વાગી જાય ને જતા ગયા થાવ. એ તો બે ઓલા નથી, સીલ મારવાના બોલ નથી, તો એ વાટે અટક્યું છે. આવી રીતે બોલ હોવા જોઈએ, નટ બોલ આવી રીતે. જો આવી રીતે નટ બોલ હોવા જોઈએ તો જ લાગે છે. જોઈ છે જે થાય. મિત્રો, અત્યારે છે ને આપણે આવી ગયા છે હિંદોડા. તો કે અત્યારે વાગી ગયા છે અગિયાર વાગવા આવી ગયા છે. અત્યારે છે ને આપણે હિંદોડા છે, કેમ કે આપણે ટાયર બદલાવાના છે. એક કાઢી નાખ્યું છે, એક હજી ઓલી બાજુ કાઢવાનું છે, પણ આમાં છે ને એક જેક માર્યો છે, ભરેલી ગાડી છે ને એટલે. બાકી તો આપણે હાલત જો તમને બતાવું કપડાને કેવી રીતે આ ઓઇલ ઓઇલ થઈ ગયું છે, બધી ખરાબ થઈ ગયું છે. આમાં પણ ઓઇલ માથામાં ચોંટી ગયું છે. હા, લોંદા, કેમ કે નીચે ગળીએ ને આપણે ઓઇલ જ છે નીકળ્યું. ગ્રીસને જો આ બધું છે ને ઉપરથી ચોંટી જાય છે. એટલે ડબલ જેક મારવા પણ કેમ કે ઓલો એક જેક છે ને સટકી એમ છે, એટલે ડબલ મારી દીધા. બાકી તો છે ને ભાઈ તમને બતાવું, આપણે તો ટાયર જો પેલા છે, આપણે ખોલેલું છે, નવો ટાયર નાખવાનું છે. એ તો કેટલા વાગે ને કાંઈ નક્કી નહીં. અહીંથી ભાઈ હજી સાડી ચારસો કિલોમીટર, સાડી ચારસો પાંચસો કિલોમીટરની રેન્જ છે. કેટલા વાગે કાંઈ ખબર નહીં, હવે જોઈશ. એ તો એ ટાયર આ બદલાવાનું છે આપણું, આમાં ખરાબ છે એટલે આ બદલાવાનું છે. જે થાય જોઈશ. હવે આપણે છે ને આ ટાયર નાખવાનું છે. જોઈ શકો છો અગિયારસો વીસનું છે, જે કલર પણ બનાવે છે એ ઓલું ખોલીને પછી નાખવાનું છે. તો છે ને આમાં ટાયર ફિટ થઈ ગયું છે બીજું આપણું.
देख ना ना तो मारी सौ सौ पॉइंट
આ છે ને આ બે કટું છે, આની ઉપર જ રહી છે ટાયર આખું. આ ખુલી જાય ને તો હોય છે તો ભાઈ ટાયર બહાર નીકળી જાય છે. એક તો ફિટ થઈ ગયું છે, હવે બીજું ફિટ કરીએ છીએ. ઓલો કાંઈક કહે છે તો કરી રાખ કરી રાખ. ને અત્યારે છે ને ભાઈ હજી આપણે હજી કલાક વહી જાય, તો બાર વાગવા આવી જશે, હજી એક કલાક વહી જાય, કેમ કે હજી હવા બવા ભરા છે ને આપણે પાછા ડબલ જેક પાછા મારેલા છે, જાદો ટાઈમ ગયો જાય. બાકી આપણે આ તો આમાં છે ને ગ્રીસ ગ્રીસ છે ને આ બધું માથામાં ચોંટી ગયું છે. અત્યારે જોઈશ છે થઈ.
हिंदी बोलो हिंदी।
हिंदी तुम बोलो, हम तो गुजरात गुजराती है, हिंदी नहीं आता है।
हाँ। भोजपुरी बोलो, का हाल बा?
कालबा।
भोजपुरी नहीं आते हमको,
अरे इधर आओगे तो सब सिखा देंगे।
हम लोग को ये नहीं सीखना है, हम लोग ड्राइविंग करते हो सही है।
अरे ड्राइविंग करते हो तो कोई मतलब बाहर का ड्राइवर मिलेगा, उससे बात कर सकते हो।
अच्छा ऐसा है, वो बात सही है।
हाँ, कभी कोई ऐसा बंदा नहीं होता है जो नया नया आता है, उसको पता नहीं रहता है, हिंदी बोलना नहीं जानता है या गुजराती बोलना नहीं जानता है, तो मतलब भोजपुरी भी सीखे रहोगे, बिहार का भाषा तो बोल सकते हो।
हम्म अच्छा वो बात सही है। तो अभी मैं पंचर करने आऊंगा तो तुम तुम्हारे पास से सीखूंगा, ठीक है ना?
ठीक है ठीक है,
हाँ तो एयर फिल्टर साफ कर दो पहले। <laughs>
कर देते हैं कर देते हैं।
हाँ અત્યારે આપણે થઈ ગયા છે હાવ કમ્પ્લીટ. ઓકે, આ માથામાં છે ને ભાઈ એમ તો ગ્રીસ છે, આમાં બધું માથામાં ગ્રીસ ચોંટી ગયું છે. કપડાની હાલત પણ હાવ ખરાબ થઈ ગઈ છે. આ પાછળ પણ એટલો ખરાબ થઈ ગયું છે, જો તેના બધું ખરાબ થઈ ગયું છે, કેમ કે ગ્રીસમાં હેઠે બધું બગડ્યું છે. ગ્રીસ બહુ હતું એટલે બહુ લાગી ગયું છે. અત્યારે છે ને ભાઈ આપણે વાગી જશે સાડા બાર, કે આપણે આવી જતા અહીંયા દસ વાગ્યાની આસપાસ આવી ગયા હતા, એટલે બે અઢી ત્રણ કલાક બે અઢી કલાક કાઢી નાખી. હજી આપણે અહીંથી કાઢવાનું છે બધું, ડીઝલ નાખવા પણ જવાનું છે, ઘણું જ કામ છે. આજે પૂરેપૂરા હેરાન થઈ ગયા છે. તેને કપડાની જોડ લઈ આવ્યો છું ઘેરથી, એ કપડાની જોડ લાવ્યો છું. હવે રસ્તે કાંઈક નાહવાનું છે, દિવસના ના હોય અત્યારે તો નહીં મેળ આવે, દિવસના કાંઈક નાહી ધોઈને પછી નીકળવાનું છે. કે છે ને ગાડીમાં જે એર ભરે છે પ્રેશર એ ખોટો બાકી છે, પછી આપણે હાલતી કરી દઈએ, થોડીક એસી ખાઈ લઈ. તો હવે એસી છે ને આપણે કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે એટલે વાંધો નહીં આવે. ચાલો મિત્રો, અમારે છે ને આ રાતની સફર આવી જ રહે બધી. ગાડીમાં છે ને આવું ભાઈ થોડું ઘણું તો રહી જ છે. ગાડી શીખવી પણ ને હાંકવી પણ એટલું પણ હેલું નથી, કેમ કે માણસોને આમથી એ બધી બધી બાજુ જોવું પડે. ચાલો આવું તો થયા કરે, સુખ દુઃખ તો આવ્યા કરશે. ગાડીની સફર છે તો હાંકવી તો પડશે જ તે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અમારી આવી સફર જોવા માટે તમને બધું બતાવતો રહીશ, કેવી રીતે હેરાન થાય છે, કેવી રીતે સુખી હોય છે, બધું હોય છે આમ. ચાલો હવે જઈએ છે હવે ડીઝલ નાખવા, ત્યાં મળશું. અત્યારે આપણે ડીઝલ નાખવા પહોંચી ગયા છે. જોઈ શકો છો ફૂલ કરાવવાનું. કન્ટેનર ક્યાં જતું છે જો ભાષા કઈ સમજાય, પૈસા જ અલગ છે. આપણે અહીંયા ને અહીંયા દોઢ વાગી જશે. ગુડ મોર્નિંગ મિત્રો. ઓકે, આપણે શુભ સવાર થઈ ગયું છે. એ પણ ક્યાં થઈ ગયું છે તમને બતાવું. ભાવનગરથી જોઈ શકો છો, સવારમાં સુરત દાદા ઉગી ગયા છે. અત્યારે છે આપણે આ નારી ચોકડી, તો કે ભાવનગરનું છે બ્રિજ, ત્યાં પહોંચી ગયા છે આપણે. રાત્રે નીંદર આવતી હતી એટલે સુઈ ગયા હતા, કેમ કે ભાઈ રાતનો થાક લાગ્યો છે એવો, તે નીંદર આવી એટલે સુઈ ગયા. અત્યારમાં છે ને આપણે સવારે સાડા ચાર વાગે હાલતી કરી દીધી, અત્યારે ભાવનગર પહોંચી ગયા છે.
જોઈ શકો છો, તમને બતાવું મિત્રો, આમાં એવું છે, નીંદર બિંદર આવતી હોય તો ઉઈ જવાનું હોય, પછી પાછી ઉપાડી લેવાની, કેમ કે આ લાંબી સફર હોય એટલે એવું બધું તો રહેવાનું જ છે થોડું ઘણું તો. બાકી બે ગાડી છે ને ઓલી આગળ છે, એ આપણે આરે છે. ત્રણે ત્રણ ગાડી અમારી જ છે આમાં, મતલબમાં ત્રણે ભેગી એક સેટની, ત્રણેય ગાડી હારે હારે રહેવાની છે. એટલે જોઈએ છે નવા લોકેશનમાં જઈએ છે, નવું બધું છે તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, નવી નવીનમાં બતાવતો રહીશ. તો કેવી રીતે મિત્રો બોર્ડ લખેલું છે, હંમેશા માટે તમારો સીટ બેલ્ટ બાંધવો જોઈએ. આ એક્સપ્રેસ છે એટલે આના માટે છે ને સીટ બેલ્ટ જરૂરિયાત બાંધવો જોઈએ, કેમ કે અહીંયા સ્ટોપ, અહીંયા ગાડી ઊભી રાખવાની પણ મનાય છે સખત. અહીંયા છે ને ભાઈ દારૂ પીને ગાડી હલાવવાની નહીં, એવું બધુંય બોર્ડ ટોટલિંગ લખેલા છે, કેમ કે આ છે ને એક્સપ્રેસ છે, આ રોડ એક્સપ્રેસ છે. ઓલી સાઈડમાં પણ અલગ છે. હજી છે ને ભાઈ આની સાઈડમાં રોડ બને છે, જો આ દેખાય છે ને ત્યાં હજી બ્રિજ બનેલા છે, ત્યાં પણ હજી રોડ બને છે. તો કે નાના વાહનો માટે, મતલબ આ છે મોટા વાહન માટે છે. અને સ્પીડ જો તમે ખાલી કેટલી આવે છે ને એની મેં તમને બોર્ડ બતાવું છું હમણાં. મેં આપણા ઓલો આગલા વ્લોગમાં પણ લીધેલું છે, અત્યારે પણ તમને બતાવી દઉં. જો ઓલી બાજુનો બ્રિજ દેખાય ને ત્યાં છે ને હજી એક બીજો એક રોડ આવશે, જ્યાં નાના વાહન બધા હાલશે, ટુ વ્હીલ છે, રિક્ષા છે, ટ્રેક્ટર છે, એવું બધું અહીંયા હાલશે. બાકી ફોર વ્હીલ, બસ, ટ્રક અહીંયા હાલશે. મેં બતાવી દઉં કેટલી સ્પીડ છે. ટ્રકની એસી છે ને બસની સો છે ને ફોર વ્હીલની એકસો વીસ ની સ્પીડ રાખવાની ગાડીમાં બધામાં, જેટલી આપેલી છે એટલી રાખવાની, કેમ કે આ એક્સપ્રેસ છે, આમાં એક બીજું ટુ વ્હીલ વ્હીલ કાંઈ નહીં હાલે. અત્યારે ચાલુ છે, મતલબમાં ઓલો રોડ બની જાય નીચે પછી નહીં હાલે, એવું છે ભાઈ. બાકી તો અત્યારે છે ને આપણે ઘણું કાપી જશે, ભાવનગરથી સાઠ સિત્તેર કિલોમીટર કાપી જશે, એટલે જાજુ આપણે કાપવાનું બાકી છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી આપણે અત્યારે છે અમદાવાદ રોડ ઉપર. મિત્રો છે ને સોખા છે, બધા પાકી ગયા છે. અત્યારે આપણે જવાનું છે દ્વારકા થઈને અમદાવાદ ન જવાનું, મતલબમાં અમદાવાદ બાયપાસ રોડ છે ત્યાંથી લઈ લેવાનું છે. ખેડા વાળો રોડ છે ત્યાંથી જવાનું છે. જો કે મીનાવાડા નીકળવાનું છે સીધું. મીનાવાડાથી આપણે ડાકોર ને મીનાવાડા આવ્યું ને ત્યાં જવાનું છે. ત્યાંથી મીનાવાડા ખાલી બે કિલોમીટર છે, બાજુમાં છે આપણે, મતલબમાં ત્યાંથી જ એ રોડ ઉપર જ ચાલવાનું છે મીનાવાડા થઈને જ. પછી જવાનું છે ગોધરા, ગોધરાથી પછી જવાનું થાય વણાકબોરી.
કેમ કે હજી અહીંથી થાય છે અઢીસો કિલોમીટર જેવું છે, હજી જાજુ ખેંચવાનું છે. કેમ કે કન્ટિન્યુ આ કે છે આપણે બસો કિલોમીટર કાપી નાખ્યું છે પૂરેપૂરું. એક ધારી સવારમાં જે ઉપાડી છે ત્યાંથી આજે પોરો નથી દીધો. અત્યારે તમે જોઈ શકો છો આપણે આ રોડ પર અમદાવાદ વાળા રોડ છે. ધોરકા અહીંથી એકવીસ કિલોમીટર છે. આપણે ધોરકા થઈને સીધું જવાનું છે ખેડા. ખેડાથી પછી એનાથી એક અંદર બાયપાસ પડશે, ત્યાંથી પછી જવાનું છે. એક આપણે જયેલા છે પણ ઘણો સમય છે ત્યારે ગયા હતા કે ત્યાંથી ફ્લાઇટ આવે ને રાગ જેવી એ ભરવા ગયા હતા. બાકી જો આ બધી ખેતી ભાઈ છે ને ચોખાની છે આ બધી ખેતી. આ બધું અડધે તો પાકી જશે. તમને થોડાક કાચ ખોલીને દેખાડી દઉં. તો આ ચોખા છે ને આ બધા પાકી ગયા છે, બધે છે એટલે કે ચોખા ચોખા છે બધે. ચલો હજી હોટલે ઊભી રાખવાની છે, નાસ્તો પાણી કરવાનો છે. કે સવારમાં તો પેલા વહેલા કરી લીધું છે પણ પાછો હજી કરવાનું છે, એટલે આગળ કાંઈક ઊભી રાખશું તો તમને પણ બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે નાસ્તો કરવા. સંજયભાઈ જો મંડાણા સા
હા, ફાફડી.
સા ને ફાફડી જો ત્રણ ગાડી આપણે હારે છે, અમે રાખી સાઈડમાં ચા પાણી નાસ્તો કરવા આવ્યા છે. હા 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 ચલો આપણે પણ નાસ્તો કરી લઈએ. દરબાર છે મંડાણ એવું કરો
બધું ભેગું કર્યું,
મિક્સિંગ કર્યું.
મિક્સ સવાણું બને, મિક્સ.
હાલો ફાફડી ગાંઠિયો નાસ્તા છે. આ સવારનો નાસ્તો અત્યારે કરીએ. કેટલા વાગે? હે દસ વાગી ગયા, દસ વાગી ગયા ભાઈ. હવે તો ચારે વગાડશો તમે આમ ઠેકાણા કરતા કરતા હતા. હવે તો ભાઈ દાદા આગળ ગયું છે, નાસ્તો બાસ્તો કરી પછી આગળ કાંઈક જમવા ઊભી રાખીશું. ચાલો નાસ્તો કરી લઈએ. આપણે તેને ખેડા પહોંચી ગયા, બે કિલોમીટર છે ને અહીંથી છે ને ડાકોર જવાનું ભાઈ, અહીંથી જવાય. આ રસ્તો ડાકોરનો છે, તો કે આપણે રસ્તામાં જ આવે છે, મતલબ અહીંયાથી થોડુંક દસેક કિલોમીટર થાય છે, જાજુ નથી થતું, મતલબ દસની આસપાસ રહી છે. બાકી છે ને આ ખેડા આવી ગયું છે, આપણે બે કિલોમીટર છે એટલે આ બધી સિટી લાગી પડી જાય આગળ અહીંથી. આપણે સિટીની અંદરથી હાંકવાની થાય. અહીંયા છે ને ભાઈ દેશી કેરી પાકી ગઈ છે હવે આપણે આ બાજુ લેવા જ આવી જવાય. વર્તે કેટલા દિવસ ના લઈશું તો લેવાની છે ફાઈનલ. શું ભાવ છે બધી જાણીને પછી લેવાની છે.
મિત્રો છે ને અહીંથી ડાકોર જવાય છે, પચીસ કિલોમીટર થાય છે. તો આપણે ડાકોર નથી જવાનું, મતલબ આપણે આ છે ને બાયપાસ લઈ લેવાનો છે. ડાકોર અંદર સિટીમાંથી છે, પણ આ મોટા વાહન ન હાલવા દે, એમ કે અલાઉડ નથી ત્યાં. આપણે સીધું હાલવાનું છે. ઓકે, હવે અહીંથી આવશે આપણે દશામાનું ધામ જે છે ને એ આવશે. એ અહીંથી લગભગ થાય છે દસ પંદર કિલોમીટર થાય આજુબાજુ થાય છે. અત્યારે આપણે આવી ગયા છે શેરડીનો રસ પીવા,
રસ પીવા.
First class.
એટલે આનું કામ કરતા છે.
હાલો, આ ભાઈનો ખર્ચો છે સો સો ગ્લાસનો ઓર્ડર માર્યો છે. કોણે ઓર્ડર કોણે માર્યો?
બાપુએ
આ બા
બાપુએ
હા, તમે ઓર્ડર માર્યો ને?
બાપુના ઘરે
અમારા બાપુએ ઓર્ડર આપ્યો, સો ગ્લાસ નો મારી દીધો. બાકી અહીંયા છે ને ભાઈ, જો કેવો છે થોડો આ બાજુ લાકડાના હોય છે આ બાજુ. હે
ભાવનગરના દરબાર જોડે સો સો રૂપિયાનો ખાલી રહ પી ગયા તો મનમાં નહીં કે હજી હોય તો હજી હો નવી તો હોય.
તો શેરડીને દવા બહુ ભાવે તડકાન. શેરડીને દવા બવા પીને પછી જઈ ફ્રૂટ લેવા કાંક પછી નીકળી અહીંથી. બ્રેક કરી દીધી છે. મસાલો નાખવાનું મન થાય.
મસાલા વિનાનો તો રસ ફેલ છે યાર. કેમ બાપુ બધા
હાલો મિત્રો, રસ પીવા. તો મંડાણે તમારે ભૂંગળી નાખી નાખીને હું પી લો, તમારે પીવો ચાલો.
છે હારો હારો છે હારો ઓરિજિનલ ઓરિજિનલ.
હમ.